తమర ఫాన అమ్డి ఆవేలో హిలా అవలి వావా జోడు అతు వాయే హంద్ వాము నము కర్తాం అయా అయా కియా అమ్డావాద దిరివసో తియా అయా నవాక్రి కరు స� તમે કયો તો મુખ્ય બીજું આપડે બીજી ચેનલ છે એટલા માટે એટલે તમે મેકો હેમ હમ હમ અંજા એટલે આપણે અમદાવાદના આપડે વિમલ ના ભાઈ હિતેશ ભાઈ છે ને વિડિયો જોયો પટેલ ભાઈ પટેલ હા આ એનું ઓડિયો મીકો આપડે એનું થઇ ગયું અમારે તો ગ્રુપ અમારે તો ગ્રુપ હોય બધી ઓ ગ્રુપ નું મુકવાનું પૈસા ન દેતી લેતી દેતી કઈ કરતા નથી આપણે હા મારું સાહેબ શું અત્યારે શું કરો કામ હું તો આ બે ત્રણ ગાયો હે પેલા ગૌશાળા હતી પે દાયુ અહીં આપી દીધી ગામડે બેખ્યા હ હ બોલું અહીં અમારા જેઠરાય બિલ્ડર હે ને એટલે ફર્મા ને એવું ગાડીઓ સંજે ને

મારે તો અહીંયા ખાવું પીવું અઢાર હજાર રૂપિયા હે અઢાર હજાર લગન થઈ ગયા તા પેલા હા ઓલા ઘોડે ઘોડા ધોયા કામ કર્યા તા પણ છાસ ન હોય તું સમજે બે લાખ રૂપિયા માં આવી ગયો એવું હે ના એમ કેમ આવી ગયા મેં એક ભાઈ વચ્ચે હતો ભરવાડ આપણો ભાઈ બંધ જ હતો પણ એને માંગે setting કરી નાખ્યું પૈસા નું સામે વાળા ને આપ્યા ને મારી પાસે લઈ લઇ ગયો દલાલ દલાલ બે દોઢ બે મહિના રહી હોતી અને મજા બકાલો દિવાળી નો દિવાળી પૈસા આપ એવું થોડું સાઠ હજાર માં નક્કી

કરતા હા બરોબર હવે જો ધ્યાન રાખજો અને ખોટી રીતે ફોન બોન આવે ક્યાંય જવા આવવાનું નહીં ક્યાંય બરોબર ને અને આપડે આપડે તો શું છે ગ્રુપ માં બધા છોકરા દસ છોકરા કામ કરે છે તમારે કેવા સમાજ હોળી સમાજ

એને મારી જેવડું જ ભાન હક્યું છે વચ્ચે વચ્ચે વાર હેડે મૂળ ગામ મૂળ ગામ ક્યુ કીધું તમારું લીંબોડા પાળીયા ગયું હા હા પાળીયા થી લીંબોડા નવ કિલોમીટર હા હા અને બોટાદ જીલ્લા માં અત્યારે મકાન ઘર ના છે અમદાવાદમાં માં હા કણ ના ના અહિયાં તો હું નોકરી કરું મકાન ગામડે હે એવું છે અને company માં room દીધો છે ને અહિયાં હમ

छ हाथ न करनो तो बोलो ढे मार तो ना तो आया बस ले दो हम जे हमारा बहुत सुन हां तो अपने भाई ने करती हम तारा वीडियो जो है ये मैं मैं क्या हंद बोले लो ना अपने वीडियो भी जोता तो ना दी तो तुमने हमारा कांटेक्ट हो तो मैं तो कांटेक्ट करू भाई ने

કેવી દુનિયા કેવી થઈ ગયા અટાણે પૈસા લુંટવાનું જ કરે છે એવો પણ આપડે પગે ને આયા જો કામ સુ કામ કામ થી મતલબ કામ હોય તો જ જવાનું માવા બાવા લેવા નક નહિ બસ એ હું અમદાવાદ માં જ છું હરેશ ભાઈ બોલું છું આ ગમે ત્યારે એવું કઈ લાગે તો મને ફોન કરજો હું તમને ફોન કરીશ મારી પાસે નંબર હશે તમારો હા એટલે પેલા તમને ફોન કરીશ બરોબર હ એટલે હમ અમારા group માં જો જોઈતી તે હું અને જોઈ તમને કે હું બરાબર હો હા અને હું તમારું નામ કીધું પર અહીં લખી લઉં રણજીત બોલ રંજીતભાઈ માધાભાઈ માધાભાઈ સાકળિયા સાકળિયા ગામ લિમ્બોડા લિમ્બોડા ઓકે સારું સારું ભાઈ એ હા